નમસ્કાર, હું આચાર્ય Bharat Bhavsar. સ્વાગત છે આપનું Astro TV Gujarati ચેનલ પર. આવો જાણીએ આજનું રાશિ ભવિષ્ય. તારીખ ચોવીસ સાત બે હજાર ચોવીસ. મેષ રાશિ. આજનો દિવસ સફળતાવાળો છે. દરેક ક્ષેત્રમાંથી શુભ સમાચાર મળશે. અટવાયેલા કામો પૂર્ણ થશે. વિદ્યાર્થી મિત્રો, દિવસ સારો પસાર થશે. વેપારી મિત્રોને સારો લાભ મળશે. નોકરિયાત વ્યક્તિઓને અધિકારીઓ તરફથી મદદ મળશે. સંતાનો તરફથી સારા સમાચાર મળશે. આજનો શુભ રંગ છે લાલ. આજે આપ મસૂરનું દાન કરશો તો દિવસ વધુ શુભ રહેશે. વૃષભ રાશિ. દિવસ પ્રવાસ, પર્યટન, મુસાફરી માટેનો છે. તેમાં સફળતા મળશે. વિદ્યાર્થી મિત્રો, આજે મહેનત વધુ કરવી પડશે. વેપારી મિત્રોને નવા આયોજનો થશે. નોકરિયાત મિત્રોને તકલીફ થઈ શકે છે. આપનું આરોગ્ય સારું રહેશે. આજનો શુભ રંગ છે સફેદ. આજે આપ દૂધનું દાન કરશો તો દિવસ શુભ બની રહેશે. મિથુન રાશિ. દિવસ ઘણો જ શુભ છે. ધાર્મિક તેમજ માંગલિક કામોમાં સહભાગી થવાની તક મળશે. વેપારી મિત્રોને મુસાફરીના યોગ બને છે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં સફળતાઓ મળશે. નોકરિયાત વ્યક્તિઓને વાદ વિવાદથી દૂર રહેવું. આપનું આરોગ્ય સારું રહેશે. આજનો શુભ રંગ છે વાદળી. આજે આપ ગૌ માતાની સેવા કરશો તો દિવસ શુભ રહેશે. કર્ક રાશિ. દિવસ મધ્યમ પસાર થશે. આરોગ્યમાં તકલીફ થઈ શકે છે. માનસિક ચિંતાઓ વધી શકે છે. નકારાત્મક વિચારોના કારણે કામકાજમાં મુશ્કેલીઓ આવી શકે છે. આજે આપ વાદ વિવાદથી દૂર રહેશો. વિદ્યાર્થી મિત્રો માટે મધ્યમ દિવસ છે. વેપારી મિત્રો માટે સાવધાની રાખવાની જરૂર છે. નોકરિયાત મિત્રોને વિશ્વાસઘાત થાય તેવા યોગો છે. આજનો શુભ રંગ છે મરૂન. આજે આપ ચોખાનું દાન કરશો તો દિવસ વધુ સારો પસાર થશે. સિંહ રાશિ. દિવસ સારો પસાર થશે. વૈવાહિક કામોમાં સફળતા મળશે. ભાગીદારીના કામોમાં સફળતા મળશે. આપનું આરોગ્ય સારું રહેશે. વિદ્યાર્થી મિત્રોને દિવસ શુભ રહેશે. વેપારી મિત્રોને નવા ગ્રાહક મળશે. નોકરિયાત વર્ગને માન પ્રતિષ્ઠા વધશે. આજે સારો લાભ થઈ શકે છે. આજનો શુભ રંગ છે કેસરી. આજે આપ ઘઉંનું દાન કરશો તો દિવસ વધુ સારો પસાર થશે.
કન્યા રાશિ, દિવસ લાભદાયક છે. કોર્ટ કચેરીના કામોમાં સફળતા મળશે. અટવાયેલા કામો પૂર્ણ થશે. આરોગ્ય સારું રહેશે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં પ્રગતિ થશે. વેપારી મિત્રોને સાથ સહકાર મળશે. નોકરિયાતોને તમામ પ્રકારની મદદ મળશે. આજનો શુભ રંગ છે આસમાની. આજે આપ મગનું દાન કરશો તો દિવસ શુભ રહેશે. તુલા રાશિ, દિવસ સારો પસાર થશે. તંદુરસ્તી સારી રહેશે. માતા પિતાના કામોમાં લાભ મળશે. વિદ્યાર્થી મિત્રોને અભ્યાસમાં મિત્રોની મદદ મળશે. વેપારી મિત્રોને આવક વધશે. નોકરિયાત મિત્રોને સાવધાની રાખવાની જરૂર છે. પરિવારમાં સુખ શાંતિ જોવા મળશે. આજનો શુભ રંગ છે ઓફ વ્હાઇટ. આજે આપ પક્ષીઓને દાણા નાખશો તો દિવસ શુભ રહેશે. વૃશ્ચિક રાશિ, દિવસ સામાન્ય પસાર થશે. ગુસ્સા ઉપર કાબુ રાખશો. વાણી વર્તનમાં સંયમ રાખશો. હકારાત્મક વિચારો રાખશો તો લાભ થશે. વિદ્યાર્થી મિત્રોએ અભ્યાસમાં જ ધ્યાન રાખવું. વેપારી મિત્રોએ વાદ વિવાદ થાય નહીં તે ધ્યાન રાખવું. નોકરિયાત મિત્રોએ શાંતિથી કામ કરવું. આજનો શુભ રંગ છે ગુલાબી. આજે આપ પાણીનું દાન આપશો તો દિવસ વધુ શુભ રહેશે. ધન રાશિ, દિવસ ઉત્તમ પસાર થશે. આપને શુભ સમાચાર મળશે. ટૂંકા અંતરની મુસાફરી થઈ શકે તેમ છે. મિત્રો તરફથી લાભ અને મદદ મળી શકે છે. વિદ્યાર્થી મિત્રોને દિવસ ઉત્તમ પસાર થશે. વેપારી મિત્રોને સાવચેતી રાખવી જરૂરી છે. નોકરિયાત મિત્રોને સારા સમાચાર મળી શકે છે. આજનો શુભ રંગ છે નારંગી. આજે આપ શાકભાજીનું દાન કરશો તો દિવસ વધુ શુભ રહેશે. મકર રાશિ, દિવસ શુભ પસાર થશે. પરિવારમાં મનમેળ અને ઉત્સાહ જોવા મળશે. વિદ્યાર્થી મિત્રો માટે દિવસ સફળતાવાળો છે. અભ્યાસમાં પ્રગતિ થશે. વેપારી મિત્રોને આવકમાં વધારો થશે. નોકરિયાત વ્યક્તિઓને કામની કદર થશે. આપનું આરોગ્ય સારું રહેશે. આજનો શુભ રંગ છે રાખોડી. આજે આપ ગરીબોની સેવા કરશો તો દિવસ શુભ પસાર થશે.
કુંભ રાશિ, દિવસ સારો પસાર થશે. હકારાત્મક વિચારોના કારણે દરેક કામોમાં સફળતા મળી શકે છે. વ્યાપારી મિત્રોને નવા આયોજનો થશે. નોકરિયાત વર્ગને સાવધાની રાખવી જરૂરી છે. વિદ્યાર્થી મિત્રોને દિવસ મધ્યમ રહેશે. પ્રવાસ અને મુસાફરીના આયોજનમાં મુશ્કેલીઓનો અનુભવ થઈ શકે તેમ છે. આજનો શુભ રંગ છે બ્રાઉન. આજે આપ અડદનું દાન કરશો તો દિવસ શુભ રહેશે. મીન રાશિ, દિવસ સારો પસાર થશે. પરદેશના કામોમાં અને પરદેશ જવા માટેના કામોમાં સફળતાઓ મળશે. અજાણી વ્યક્તિઓથી લાભ છે. પરદેશથી સારા સમાચાર મળી શકે તેમ છે. આરોગ્ય સારું રહેશે. વિદ્યાર્થી મિત્રો માટે દિવસ સામાન્ય છે. વ્યાપારી મિત્રોએ ગફલતમાં રહેવું નહીં. નોકરિયાત વ્યક્તિઓએ હોશિયારીથી કામ કરવું જરૂરી છે. આજનો શુભ રંગ છે પીળો. આજે આપ ચણાનું દાન કરશો તો દિવસ શુભ બની રહેશે.